વાતાવરણ જુઓ, વરસાદ આવે એવું વાતાવરણ કર્યું. ખેડૂતોનો પાક બગડશે. અત્યારે તો જો કે કશું વાયુ ના હોય.
હોત નહીં, પણ કીડીઓ કદી કરતી નહીં.
કઈડે ઉપર જોઈએ, આ ચીકુ આમ હાથ અડા જો વીરું પોચો હોય ને તો લઈ લે.
ના કરી.
આધુ
હા.
દેખાય જો અમાર ભાણા ભાઈ જો સફાઈ કરે છે આરતી. જુઓ ઓય.
Good morning.
Good morning Aryan, Vivaan, good morning બોલો બેટા.
એ ગુડ મોર્નિંગ ને તો કહેવાનું good Afternoon કે દે ગુડ
Good morning.
ગુડ આફ્ટરનૂન ના કહેવાય, ગુડ મોર્નિંગ કહેવાય.
આફ્ટરનૂન.
જય માતાજી મિત્રો, સૌને ગુડ આફ્ટરનૂન.
હા,
બપોરમાં તમારું સ્વાગત છે. આજના બ્લોગની શરૂઆત બપોરથી કરીએ છીએ.
ખાઈને આયા? ખાઈને શું ખાધું?
ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો.
એક આખુડા ભોય
આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. જો આરતીએ શું બનાવ્યું છે? શાનું શાક આવ્યું?
દાળ ડુંગળી.
દાળ ડુંગળી. વીરુ હજુ આગળ નથી જમવા, પપ્પાએ જમી લીધું છે.
વીરુ જમી લીધું.
વીરુ જમી લીધું.
વીરુ પહેલા જમી.
ગુડ આફ્ટરનૂન આદુ, આદુ ગુડ આફ્ટરનૂન. શુભ બપોર, શુભ બપોર મમ્મી.
હું છું આરાધ્યા પ્રજાપતિ. મારા મમ્મી શું કરે છે, મારા પપ્પા શું કરે છે, પપ્પા ઓર મમ્મી સબ શું કરે છે એ આપણે જઈએ. ચલો મમ્મી, મમ્મી, કાકી,
આ તો વરિયાળી લાગે બેટા.
કાકી,
પેલા ઉતારે, પેલો બોલે.
વીરુ
વીરુ બોલો. આજે તું બોલ.
और वीडियो उतार रहा है.
વીડિયો ઉતાર રહા હે કુછ.
વીરુ आप ही बोलो ना. બા બા દાદા. વીરુ તમે તો કશું બોલતા જ નહીં.
એ મારી હાલી છે.
આને હું કરે છે આપણે દેખીએ જો. પપ્પા ગાર્ડન में.
ચાલો ગાર્ડનમાં, અને વીર પણ સાથે આવે છે. ચાલો વીર, પાછળ જોજે. જુઓ મિત્રો આજના સમાચાર. કોણ મન મોટું રાખશે? ઉત્તર ગુજરાત સમાચારમાં જુઓ મિત્રો, સરખેજમાં બિગ ડેડી કાફેની આડમાં ચાલતો ઉકાબાર પકડાયો. પાછળ ગાર્ડનમાં જુઓ મિત્રો, ગાર્ડનમાં પપ્પાએ પાણી મૂકી દીધું છે. અને વાતાવરણ જુઓ મિત્રો, વાતાવરણ જુઓ, વરસાદ આવે એવું વાતાવરણ કર્યું. ખેડૂતોનો પાક બગડશે. અત્યારે તો જો કે કશું વાયુ ના હોય, પણ તમે વાતાવરણ જોઈ શકો, ચોમાસા જેવું વાતાવરણ. અહીંયા લોન કટિંગ કરી છે. અહીંયા અમે પાછળ બેસીએ છીએ. આરાધ્યા અહીંયા આરામ કરીશું. સાપુ વાંચી લઈએ પહેલા થોડું આધુ, બરાબર ને? વાદળ ઘેરાતા ગરમી 3.5 ડિગ્રી ઘટી, બપોરે ઉકળાટ રહ્યો. જુઓ સમાચાર. અને વીરુ જુઓ સાયકલ લઈને આવી ગયા છે ભાઈ, બચ્ચા પાર્ટી. અને આ છે મારી આધ્યા. આધુ, હા
લે ત્યાં વાગેલું.
વીરુ પેપર કેવું ગયું?
સારું રાખજે તું, રાખ રાખ રાખ, ગમે તો ચોકલો બકલો આવે ને તો જતો રહે.
આધુ તારા પેપર કેવું ગયું? આધુ કઈ જગ્યાએ વાક્ય?
પપ્પા, ચોકલો બકલો આવે ને તો જતો રહે.
હા વાઘ આવ્યો. તમે મેલ્યો, દાદાએ મેલ્યો લાગે.
દાદાએ મેલો, દાદાએ ખિસકોલી આવે ને તો જતો રહે.
આજનો દાડો જ બીવાસી પછી હે ને, કાલથી એમને ખબર પડી જાય કે આ ડુપ્લિકેટ.
નાઈ દે
જો કેરીઓ કેટલી બધી પડી નીચે.
દિલ બાજુ હો.
આ બધી ખિસકોલીઓ પાડ દે નહીં આધુ. જુઓ મિત્રો, હા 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 હા,
હવે તો ગરખો વાઘ મેલ્યો, જો વાઘ મેલ્યો, નકલી ડુપ્લિકેટ.
બતાવ્યો નથી હાલ હમણાં. જો આધુ કેરીઓ બતાવે, સારું બતાવજે કેરીઓ કેવી વળગી. તોડવા નહીં બેટા.
આ રહી જુઓ,
હા
આ તો કેવી થઈ જાય આવી.
મોટી થઈ ને.
આ એ મોટી થઈ જાય ને એટલે ખાવાની.
જા ચપ્પુ લેતી આપણે ખાઈએ.
ચલો
ચપ્પુ લાઈ.
નહીં ભાઈ.
જો મિત્રો પાક્કું ચીકુ મળ્યું છે. હા વીરુ અને આધ્યા, વીરુ અને આધ્યા જુઓ દેખાતા નહીં, ક્યાં ગયા લે? વીરુ બોલતો નહીં હોય એટલે લાગે.
ઓહો, આદ્યા દેખાય. પેલા ભાઈ જજા વીરુ.
આ રજો.
અરે વીરુ, વીરુ કીડીઓ ના ચડે.
નહીં કીડીઓ હોત નહીં, કીડીઓ હોત નહીં,
હા, જોજો બરાબર.
હોત નહીં, પણ કીડીઓ કદી કરતી નહીં.
કઈડે ઉપર જોઈએ.
ના કરી.
આ ચીકુ આમ હાથ અડાડજો વીરુ, પોચો હોય ને તો લઈ લે. આધુ
હા,
દેખાય છે? પડ ના હોર રાખજે. પેલી બાજુ, પેલી બાજુ દિવાલ જોડે ના જતી.
ના પોતો નહીં મારી બાજુ તો.
આ અડજે. આરે આરે ચીકુ
આ માફા ખ.
ઢીલું હોય તો લઈ લે.
પણ આ બધું ઢીલું નહીં, આ બાજુ બહુ પાકતું નહીં.
ના, આગળ જો ઢીલું હોય તો આદુ પડી જાય. ઢીલું હોય.
પપ્પા જો, ઢીલું નહીં.
હા,
વાકણ એક ઢીલું નહીં. પપ્પા, તમારે ચીકુ લે તો મને કહેવાનું, અમે ચડાવી દઈશું, અમે બધા લઈ લઈશું.
એવું આઈ જા, અંદર આવી જા યાર, અંદર આવી જા.
ખાલી જે પક્કું ના પડે. આ તો કુછ.
જોઈ લે.
આ તો બંદરા હું બંદર. હા પપ્પા, તું આટલા ના
જળ આર્યન આવશે. ચડો ચડો છોટ્યા તો એના પર
આ છોટિયા આવું ચાલ્યા.
બધા આર્યન આગળ જા, ઉપર હેડો. આર્યન, આર્યન ચડ ઉપર.
ઉપર હેડો. ના.
નહીં બીવાય. જો અમાર ભાણા ભાઈ જો. પડે ને એ ઉતરી જશે, પડશે. અરે ભાઈ, એક આર્યન, આર્યન જો પડે.
આમ ઉપર છે જગ્યા આમ ચીર આગળ પર જો.
ના, આર્યન ના પડે. જો પાછળથી કેરીઓ લાવ્યો, જુઓ કેટલી બધી. જોઈ હવે તાર મમ્મી ખુશ થઈ જઈ. જોઈ બનાવીએ ને ચટણી બનાવી હોજી. કેમ
ખાટી ખાટી ચટણી ભાવતી નહીં.
સફાઈ કરે છે આરતી, જુઓ. ઓય,
બધું ઉતાર્યું
આ તો આપી જા.
આ તો આગી જા, બધું ઉડાવે, આગી જા.
તો મને મારું ઉપર જવા.
હવે એ તો ના પડાય આરતી, છે ફાવે. એ તો રહી જ જાય, તું ગમે તેટલું કરું તો. એ ઈનાબેન,
હા, ગળાની દવા લીધી બકાતા હાલે જ.
રાતના 8:30 વાગ્યા છે. ઈનાબેને દર્શન દીધા છે અહીંયા.
તાર જીવ ઉઠ્યું મરવા માટે ગળો.
કામ કરીને આવી ગયા છે, વાસણ ધોઈ ગયા
આપડે કોઈ નહીં કરવાનું હોય.
એવું.
પિયરમાં ખાવાનું પીવાનું જલસા.
જલસા.
પિયરમાં જલસા કરવાના હે ને.
ડિમ્પલ વજ્રાસનમાં બેઠા છે, બોલો.
વાસણ છે વજરાસન.
અને આરતી જોવા શું કરે, લોહી લોહીને વાસણ ભરાઈ દેવાના.
ચમ સ્માઈલ આવે એના? એમાં તો એમાં હસવાનું ચો આવે આરતી? એનાનું થાય.
એના તો હસવા જ નહીં. હા.
એના
આજે ચા બનાવ્યા.
અત્યારે આરતી ચા બનાવે ને તો
પીધી તન તું પીધી હતી હમણાં.
એવોર્ડ મળે આરતી.
તમારે એવો એવો લેવો જ ના.
એના હાલ ખાઈને તો ચા ના આવે.
મારા માટે તો બનાવ જ. આજે ચીકુન જ્યુસ, ચીકુન જ્યુસ નહીં કરતો.
તન તું હમણાં પીધી આગી જાય ને. એને આગી જાય ઉતર ઓગળી હશે.
હે
અરે ચકલી જો.
બતાજે.
ચોકલી નહીં, દૂધ આવ્યું ને જે પેલું આ તોડી કાઢ.
આ એના બગડી ગયો કુ આરતી?
આ એના આઘાત નહીં પડી.
હા, બોલો માસી.
ફૂગ. આજે ચાલવા જવાનું છે? આજે પણ નહીં, કાલથી.
ના.
હાલ નહીં.
આજ તો
મિત્રો, વિડીયોને એન્ડ કરીએ છીએ, શું કહેવું આરતી? બરાબર ને? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલને શું કરજો આરતી?
સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા નવા વિડીયો જોવા મળે.
આજે પણ કમેન્ટ હતી તારી કે તમે શું કરો છો, કહી દો. શું
આ તો કઈ થાય, ટીચર છું, ટીચર. અને આ પણ house wife.
આવશે.
Bye bye, good night. Aarti, good night તો કહી દે.
Good night, bye, good night.
Good night. આવજો બધા, જય માતાજી, ગુડ નાઇટ, સી યુ, મળીએ નવા વિડીયોમાં.
આવજો, કાલે કાલે મળીશું. કાલે કાલે.